આપલી મોડા હમું બોલે ભમા વગર નહીં મેલું આપડે. હો
લે જાઓ લે તોતરા.
લે તું મારે કોને લે? હા કોને લે?
લે કોને મારે લે
અને લે તોતરા.
લે મારે લે મને લે.
લે કોને પૂછ્યું મારે તું લે? હે પેટ છોડ દે.
શું કોણ?
લે ભાઈબંધ છે મારો, પેટ છોડ છોડ ને.
કોને લે?
ખબર નહીં પડતી હું આ મારો ભાઈબંધ છે આ.
કોણ ભાઈ ભાઈ?
લે આ તો પાડે પૈસા કશું કીધું નહીં આને.
લે મેં કીધું મુક મારો હાડો વિફરેલો વાઘ આવશે ને.
ભણવા આવે તો નહીં મૂકે. હવે ગોમે કેટલા ને ભમાયા મેં તને ખબર હજુ? આપણે ખાલી ગોમે ટોટે મૂકે એટલે વાર્તા પતી જાય અહીં.
હજુ અમારો ઝપટ પણ યા હતા.
લે શું ક્યાંથી છે લે લે?
એટલે અમારો વાતા જેવો હોય ને આ ગોમ વાળો સાઈડ આપી દે અમને બેન.
હા તને ખબર
હે
હા
હજુ? શું પેલી પેલી કોને પૂછ્યું મારે તે મારે કોને પૂછ્યું ને?
હાલ હાલ.
હે હે ખબર નહીં પડતી? હાલો હાલો કહું મારો તને ખાલી આગળ તો મને કહેજે. હે
બહુ માર્યો મને, બહુ માર્યો.
હા ભાઈ જોઈ લે તું તને.
હાલ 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 તને કોઈ હાથ લગાવે તો વાર્તા પતી જાય. આ મૂછ કાઢી નાખું.
હા હા મારો મનુ. હા
તને ખાલી હાથ લગાવવા વાળા ને વાર્તા બતાવી દઉં લેવું લ્યા.
એટલે મેં કીધું કે મારો ભાઈબંધ આવડે આવશે, તારી હાથ પેઢીઓ આપણે ઉખડા નાખીએ.
એટલે તું મારો ભાઈબંધ થઈને ઢેકો ખાઈ જાવ એટલે?
એટલે ના એટલે મને એને ઝાલ્યો તેવો.
હે જોડે પીએ જોડે મારીએ અને ગામમાં ટોટે મૂકે એટલે બધું સન્નાટો થઈ જાય.
એટલે પણ તું નતો એટલે મને યો મારી ગયો.
ત્યાં શું અત્યારે લગી શું કર્યું ત્યાં?
હું મારે જ ખાવું ને.
બસ પી પીને આવી જ રહે, બસ પતી ગયો પિક્ચર.
એટલે મનુ તું એટલે મારે બીવાની જરૂર નહીં.
હા લેહાડો તો આપણે બજારમાં ટોટે બોટે મૂકીશું.
હેડો આપડે વિફરેલા વાઘ થઈ.
એટલે કાળુભાઈ બહુ ભારે માઠું પડ્યું. હા, અડધી કલાક પહેલા.
સાચી વાત હો.
ઓ સંભાઈ, આ માથ ફેરવતા ફેરવતા કે હેલે
લે તોતરાજી પેલા મનુ કાકા માર્યો મને.
હું ડોલે મારે લે હેડો તમારા જોડે આવું હેડો છે કયો હોય ગયો.
હવ
તો તને તમને કોઈ ખાલી હાથ ઉઠાવો ને એટલે વાર્તા પતી જાય.
હે
ગામમાં હું ટોટે મૂકું એટલે બધા ઓઢાઓ ગાયબ.
હા
હા તમને શું ખબર પડે?
તે ગાયન ગાયલો મા પર હેડો આમ.
મસ્ત ગાયને કહું હેડો. મને ખાલી એક જ મિનિટ ખાલી મેમોરી સેટ કરી લેવા દો. આઈ ગયો. એ શોલે પિક્ચરની જેમ તોતડાની તો મનુની જોડી કે દારૂ વગરની જિંદગી છે તોતડાજી વગરની. ના ભૂલી ગયો, સોરી ભૂલી ગયો.
એટલે કેમનું આટલું તમે ગાયન ગાઓ?
હારો આગળ ગઈએ આપણો, આગળ હજુ ગઈએ હાલો.
એટલે
બીજું મસ્ત મસ્ત ગાયને આજ મહિના આવતું નહીં યાર.
ભાગ થાકી ગયા આગળ આગળ જઈને.
તમારે થોડું કોમ હે, હું જતા હું તોતડાજી પછી મળું તમને. હું શું કોમ હે?
મારે કોમ મનુ પ્યાગ મારવા જવું પડશે મારે.
આ એમાં એમ જ તો માર ખાઈ જાઓ તાર પેકમાં પેકમાં
એટલે પીવું પડે, કમ શક્તિ થઈ જાય.
દારૂની પોટલી મારીને એ કરો ના મેર પડે તમારો.
એટલે માર ખાઈ જાય, વધારે ચડી જાય એટલે માર ખાઈ જાય યાર. બાકી તો કોઈની તાકાત નહીં મને મારવા નહીં.
આ મનુ જેવું પડવાનું વિખરેલો વાઘ
તમે હનમાં જોડે
હું છે અને ઉકલી ગયો તો.
એવું ના બોલો. હેડો આપડે હવે.
મારો કાકા કાના નહીં ગયા બોટલી પીવા તો નહીં નહીં કેમ પાછા મારે જવું પડશે ખોરવા. હારું રસ્તા બહુ ખરાબ થઈ ગયા સોમભાઈ.
એટલે જાડુભા, તમે પહોંચી વળશો?
એટલે દરિયાનું પાણી કોઈ માપી નાખે ના, ઝાડુ બાઉદી કોઈ પોકી નાખે લે. એટલે તું હેર ખાઈ ડાબર બુંડા.
સાચી વાત હો.
એવું
મેમ ન લેવું.
પોટલી તો પીવી જ પડશે, થોડાક નહીં મજા આવતી. ગોઠ મારે એટલું મારું કામ થઈ ગયું. પીધા પછી તો આપણો રંગ જ બદલી જાય યાર. પીધા પછી તો આપડે આપણા ગામના રાજા થઈ ગયા, રાજા.
હેડો હેડો. આ રહ્યો દેખો જાડુભા, આ રહ્યો. હાલો જાડુભા, આઈએ મને મારી ગયો.
આ તો પોટલી છે લે. એટલે
લે જાડુભા, મારો ને રમોળો, હાલો મોળો.
લે લે, તમે કોણ લે?
લે હાલો, લે હાલો લે.
લે તમે મને કિલો મારો લે.
અરે બહુ મારી જાડુભા, તમે મારો નહીં કર.
એટલે ઉભા રહો લે.
તમને આ લોકોનો વરવારો વરવારો બધું થાય.
લે મારું કાકા હેડો થઈ. મારા કાકા મારા હેડો હેડો.
કોણ મારે લ્યા?
એ પેલા ખબર નહીં કોક તઈ જણા હેડો.
એટલે આવી તો છોડાય ના આવ્યો હોય, વારે લાગી રહી.
હા થઈ ગયો હેડો ને યાર.
આ દાંડી પોટલી લઈને ઝઘડો રમાડે ચડ્યો હતા કાકો.
લે હેડો જલ્દી જલ્દી હેડો, કોઈ મારા કાકા બહુ મારો મોકલે હેડો.
લે એવો તો કઈ આવ્યો લે?
લે એવા ત્રણ જણા હેડો. લે સોમભાઈ આયો નતો લે, આયો મારી કે તો.
આયો આયો, એના સાસુદા ને આમ
લે મેં નહીં મારી લે.
અલે બંધ થઈ ગયો. અલે બંધ થઈ ગયો.
હજુ પેલો મનુ ડોલો હતા.
લે મારા ભાઈ બંધાને મારી લે, મેં નહીં મારી લે.
હાલો
લે મારી લે મેં નહીં મારી લે.
જાડુભા, મારો. હાલો
લે મેં નહીં મારી લે.
એટલે એટલે પછી ત્યાં જ લગાવ લે.
લે જાડુભા, હાલો લે.
લે મેં નહીં મારી, મને
એટલે
અલે આ તો મનુ ડોન લે, આનું નામ ના લે એટલે આખા ગામમાં માથા ભારે આઈટમ.
મારે
ઓ બાપા કયા આઈ ગયેલા?
મારે ભાઈ બંધ તો મારે
એનું લખવાનું લઈ લીધું લે.
એટલે સોમભાઈ, એટલે તે મને કહેવાય ને લે આ મનુ
તમે આ મનુ ડોહા નોમ તો
માર લેતી એને મારે મારી પાકડી જોઈ નાખી, માર લેતી
શું નામ આપે તું બાપા? એટલે આ મારા એટલે મારે ના પોકી વરે બાપા રે, મારે કશું નહીં કરવાનું.
તમે કરતા ને.
ના ગદ્દાર નહીં.
લે ભલે ભલાની આવવાની અકરી ભાઈ. હે છે છે.
વીડી વાળો તો વીડી વાળો.
લે માર લે તું લે લે તું અમાર લે.
હાલો
લે માર લે.
બાપા તમે
હાલો હાલો હાલો.
હા હા તેડી ના હાલ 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 એના હાલ તું એના હાલ હાલ એના એના તું હાલ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, જલ્દી ઉભો થા, એક વાત કહું. ઉભા રહો. હું ઉભો રહો આમ.
હા હાલ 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 હાલ.
ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દારૂ નશા મને મારી ગયો.
આવ અભી નીચે દોટ કડાવું એક લાત મારે.
હાલ માર.
જય માતાજી મિત્રો, આ તમને આ વિડીયો ગમતો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. તમારી એક લાઈક થી મને ઉત્સાહ આવે છે વિડીયો બનાવવાની. એટલા માટે જો અમારા સોમભાઈની ખાલી મહેનત જો આ વિડીયોની અંદર, આ વિડીયોની અંદર તમારે કોઈ બી પાર્ટ ગમે કોમેન્ટ કરજો મારા પેલા મિત્રો.
વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, ને સપોર્ટ આવો કરતા રહેજો.
MT Indian,
subscribe કરો,
subscribe.
MT Indian.
Subscribe કરો.